અને બહેનોએ Pothi યાત્રા બહુ સારી રીતે આપણે Pothi માં યમુનાજીના ખોળામાં પોથીને પધરાવી અને પછી આપણે Pothi યાત્રા કાઢી. અને જેના જેના મસ્તક ઉપર Pothi આવી, આ ગ્રંથ કાગળના પાના નથી, આ માત્ર દેખાય છે કાગળ, પણ કાગળ નથી, આ તો મારા કૃષ્ણનું કલેજું છે, રાધા વલ્લભનું કલેજું છે, ભગવાન કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે. જ્યારે ભગવાન ભાલકા તીર્થમાં જ્યારે ધરા છોડીને ભગવાન સ્વધામ જવાની તૈયારી કરે અને તે સમયે છેલ્લી વાર ઉદ્ધવ આવ્યા. છેલ્લી વાર ઉદ્ધવને સમાચાર મળ્યા કે ભગવાનના ચરણમાં તીર વાગ્યો અને ભગવાન આ ધરા છોડીને જવાની તૈયારી કરે, ત્યારે ઉદ્ધવ આવ્યા અને ઉદ્ધવે ભગવાનને પૂછ્યું, રડવા લાગ્યા. બાલ સખા છે ઉદ્ધવ, એ ભગવાનના બાલ સખા છે, સાથે ભણ્યા, સાથે રમ્યા છે. ઉદ્ધવે પૂછ્યું, પ્રભુ આપ તો આ ધરા છોડીને જાઓ છો, તો અમે હવે કોના આધારે, અમારો આધાર કોણ? હે નાથ, અમે હવે નિરાધાર બન્યા, અમે અનાથ બન્યા, અમારો આધાર નથી. ત્યારે ભગવાન કૃષ્ણએ ઉદ્ધવના ખભા ઉપર હાથ મૂકીને કહ્યું છે, હે ઉદ્ધવ, ચિંતા મત કરો, मैं तो अभी जा रहा हूं मेरे धाम में, लेकिन मेरा पूरा स्वरूप मैं भागवत में रख के जा रहा हूं। आज के बाद मेरा संपूर्ण वांगमय स्वरूप मेरा भागवत होगा। એટલા માટે જ જ્યારે પૂજા થાય છે ત્યારે પંડિતો પૂજા કરાવે ને ત્યારે બોલે છે, શ્રીમદ ભાગવતે વાંગમય મૂર્તયે નમો નમઃ. તમે આ મસ્તક ઉપર આ પોથીને ધારણ કરી, એ પોથીને નથી ધારણ કરી, ભગવાન કૃષ્ણને ધારણ કર્યા છે. અને જેના જેના મસ્તક ઉપર Pothi આવે તો દેવર્ષિ નારદના ભક્તિ સૂત્ર બોલે. 84 ભક્તિ સૂત્ર છે. એ 84 ભક્તિ સૂત્રમાં દેવર્ષિ નારદ બોલ્યા કે જેના મસ્તક ઉપર આ Pothi આવે, જેના માથા ઉપર Pothi આવે, એના પિતૃ આકાશમાં નૃત્ય કરે છે. એના પિતૃઓ આકાશમાં આવીને નૃત્ય કરે અને નૃત્ય કરતા કરતા આશીર્વાદનો વરસાદ વરસાવે અને પિતૃઓ રાજી થાય અને નાચતા નાચતા બોલે છે કે આજ અમારું જીવન ધન્ય થયું કે આજ મારા પરિવારમાં મારા દીકરાઓએ આવું ભાગવત કથાનું આયોજન કર્યું અને એ ભાગવતની Pothi એના મસ્તક ઉપર આવી છે. જેના મસ્તક ઉપર ભાગવતની આ ગ્રંથ આવે એની તમામ ગ્રંથિઓ તૂટી જાય અને એના પિતૃઓ રાજી થાય છે.
આ ગ્રંથ ભાગવતની પોથીને આપણે મસ્તક ઉપર ધારણ કરી. દુનિયાના તમામ જેટલા પણ ધર્મો છે, જેટલા પણ મજહબ, જેટલા પણ ધરતી ઉપર જેટલા પણ ધર્મો, સંપ્રદાયો, એ તમામ ધર્મોમાં પોતાના ધર્મ ગ્રંથને મસ્તક ઉપર લેવાનો રિવાજ નથી. તમે કોઈ પણ ધર્મમાં જાઓ તો એ ગ્રંથને મસ્તક ઉપર નથી મૂકતા. કોઈ છાતીએ લગાડે, કોઈ બગલમાં મૂકે. ઇસ્લામ ધર્મના લોકો પોતાના પવિત્ર કુરાનને છાતીએ લગાડે છે. ઈસાઈ લોકો બાઇબલને બગલમાં મૂકે. જ્યારે આપણા સનાતન ધર્મના ધર્માવલંબી દરેક વ્યક્તિ પોતાના ગ્રંથને મસ્તક ઉપર ધારણ કરે. એનું કારણ છે કે આપણા સનાતન ધર્મના ગ્રંથો, આ માથું છે ને, આ મસ્તકથી ઉપર બીજું કાંઈ નથી. માણસનું આ મસ્તક જે છે એ મસ્તકથી લેવલ પૂરું થઈ જાય, એની સીમા પૂરી થઈ જાય. માણસની જેટલી હાઈટ છે ને એટલી જ એની સીમા છે. આનાથી ઉપર પછી સીમા પૂરી થઈ જાય તો એનાથી ઉપર કોણ? માણસથી ઉપર કોણ? તો માણસથી ઉપર છે આપણા ધર્મગ્રંથો. એટલા માટે એને આદર આપવું પડે, એટલા માટે એને ગ્રંથને ધારણ કરીએ છીએ. બીજું કારણ, એટલા માટે આપણે ગ્રંથને મસ્તકમાં ઉપર ધારણ કરીએ. પહેલા દિવસે મસ્તક પર ધારણ કરીએ એટલે એ ભાગવત ભગવાનને આપણે પ્રાર્થના કરવી પડે કે આ ભાગવતને અમે અમારા મસ્તક ઉપર ધારણ કર્યું છે, તો હવે એ ભાગવતમાં રહેલા એક એક શબ્દ હવે અમારા મસ્તકમાં આવે ને એટલા માટે ગ્રંથને ધારણ કરીએ છીએ.